જય માતાજી મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ દેવી પુરાણનો અધ્યાય પહેલો સાંભળીએ, જેમાં સાંભળીએ દેવી ભાગવત પુરાણ, હયગ્રીવ અવતાર, મધુકૈટભને દેવીનું વરદાન, મધુકૈટભનો ભગવાન વિષ્ણુ દ્વારા વધ અને શુકદેવજીનો જન્મ. આ કથા નવરાત્રિમાં સાંભળવાનો મહિમા છે. આ કથામાં સૂતજીએ કહ્યું છે કે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી વ્યક્તિ જો ગરીબ હોય તે ધનવાન બને છે, રોગી હોય તો તે સ્વસ્થ થાય છે. પુત્રહીન સ્ત્રી જો દેવી પુરાણનો પાઠ કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિનું વરદાન મળે છે. આ પુરાણ એ જીવન, જ્ઞાન, સંપત્તિ, કીર્તિ અને પ્રતિષ્ઠા આપનારું છે. આથી જ નવરાત્રિમાં માની પૂજા, આરાધના, વ્રત, જપ, તપ જો કંઈ પણ ન થઈ શકે તો શ્રીમદ દેવી પુરાણ થોડો સમય કાઢીને પણ જરૂર સાંભળવું. તમારી પાસે સમય ન હોય તો આ વિડીયો દ્વારા નિત્ય સાંભળી શકો છો. આ કથામાં દેવીના ગૂઢ રહસ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુણ્ય કથા શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપે છે. આ દિવ્ય કથા સાંભળનાર માનવીની દુર્ગતિ અટકે છે. માનવીને બધા જ યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણ એક જ વાર સાંભળવા માત્રથી મળે છે. આથી જ નવરાત્રિના 9 દિવસ દરમિયાન દેવી ભાગવત પુરાણનું વાંચન અને શ્રવણ જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં દેવી ભાગવત પુરાણનો અધ્યાય પહેલો સાંભળીએ અને આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા દુર્ગાની જય, મા જગદંબાની જય. ઓમ સર્વ ચૈતન્ય રૂપા તામાધ્યા વિદ્યા ચ ધીમહિ બુદ્ધિયાનઃ પ્રચોદયાત. અર્થાત ઓમ સર્વ ચૈતન્ય સ્વરૂપા અને બ્રહ્મ વિદ્યા સ્વરૂપધારિણી મા ભગવતી જગદંબાનું અમે ધ્યાન કરીએ છીએ, એ અમારી બુદ્ધિને તીક્ષ્ણ બનાવવાની અમારા પર કૃપા કરે. હવે સાંભળીએ મહર્ષિ વેદવ્યાસકૃત દેવી ભાગવત પુરાણનો અધ્યાય પહેલો. શૌનકજી બોલ્યા કે હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા સૂતજી, આ ત્રિગુણાત્મક સંસારમાં કાળનું ચક્ર સદાય ફરતું રહે છે. માણસના માથે જન્મ મરણનું ચક્ર હોય છે. જન્મે છે એ મરે છે, મરે છે એ જન્મે છે. આવન જાવનમાં ડૂબેલો માનવી સાચા જ્ઞાન વિના મુક્તિ મેળવી નથી શકતો. તેથી આપ અમોને પરમ પાવન દેવી ભાગવત પુરાણની કથા કહેવાની મહેરબાની કરો. ત્યારે સૂતજીએ કહ્યું કે શ્રીમદ દેવી ભાગવત પુરાણ અત્યંત પવિત્ર અને વેદમાન્ય પુરાણ છે. ભગવતી જગદંબિકાના સુકોમળ ચરણ કમળોને પ્રણામ કરીને આજે હું વિસ્તારથી આ પુરાણ કથાનો પ્રારંભ કરી રહ્યો છું. દેવી ભાગવત પુરાણ સૌથી ઉત્તમ અને પવિત્ર પુરાણ માનવામાં આવે છે.
જેમાં 18,000 શ્લોક, 12 અંશ અને 318 અધ્યાય છે. આ પુરાણની રચના સંસ્કૃત ભાષામાં થઈ છે. ભગવાન વેદવ્યાસજીએ 12 અંશમાં તેને સુંદર રીતે નિરૂપ્યું છે. પ્રથમ 20, દ્વિતીય 12, તૃતીય 30, ચતુર્થ 25, પંચમ 35, ષષ્ઠ 31, સપ્તમ 40, અષ્ટમ 24, નવમ 50, દશમ 13, એકાદશ 24, દ્વાદશ 14. આ રીતે 12 સ્કંધમાં 318 અધ્યાય સમાયેલ છે. સૂતજી કહે છે કે આ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીના મુખારવિંદથી દેવી ભાગવત પુરાણ સાંભળનારનો સુયોગ મને મળી ચૂક્યો છે. હે મુનિવરો, દેવી ભાગવત પુરાણ સ્વર્ગના કલ્પવૃક્ષનું સારી રીતે પાકેલું ફળ છે. ઋષિઓ બોલ્યા કે ભગવાન વિષ્ણુનું માથું કપાઈને ધડથી અલગ થઈ ગયું અને એ ધડ પર ઘોડાનું માથું લગાવવામાં આવ્યું, તે કથા અમને કહો. ત્યારે સૂતજી કહે છે કે હે મુનિઓ, ભગવાન વિષ્ણુ પરમ તેજસ્વી અને દેવાધિદેવ છે. એમની લીલાઓ અદ્ભુત છે, તે હું તમને સંભળાવું છું. તમે સૌ ધ્યાનથી સાંભળો. ભગવાન વિષ્ણુને એકવાર ઘોર યુદ્ધ કરવું પડ્યું, તેથી તેઓ થાક્યા અને વૈકુંઠમાં ગયા. ત્યાં પદ્માસન લગાવી બેઠા છે ત્યારે ધનુષ પર પ્રત્યંચા ચઢાવેલી હતી. આ સ્થિતિમાં ધનુષને જમીન પર રાખી તેના આધારે થોડા નમીને ઊભા. ત્યાં તો થાકને લીધે શ્રીહરિને ઊંઘ આવી ગઈ. પ્રભુ એક તરફ સૂઈ ગયા તો બીજી તરફ ઇન્દ્ર, બ્રહ્મા, શંકર સૌ એક યજ્ઞ કરવા માગતા હતા. તેથી તેઓ શ્રીહરિની પાસે આવ્યા, પણ શ્રીહરિ વિષ્ણુ તો સૂઈ ગયા હતા. ઇન્દ્રે ત્યારે સાથે રહેલા દેવોને પૂછ્યું કે આપણે હવે શું કરીશું? ભગવાન વિષ્ણુને કઈ રીતે જગાડવા? ભગવાન શંકરે કહ્યું કે ઊંઘતા માણસને જગાડવા તે પાપ છે, તોય ભગવાનને જગાડવા તો પડશે જ. ત્યારે બ્રહ્માએ વમરી નામના કીડાનું સર્જન કર્યું. એ કીડો ધનુષ પૃથ્વી પર છે, તેની દોરી કાપે છે. ધનુષ સીધું થઈ જતા શ્રીહરિ આપોઆપ જાગશે, પછી આપણું કાર્ય સિદ્ધ થઈ જશે. અને બ્રહ્માએ સર્જેલા કીડાએ ધનુષની દોરી કાપી. ધનુષ દોરીના બંધનમાંથી કપાયું અને અત્યંત પ્રચંડ અવાજ થતાં ચારેકોર અંધકાર છવાયો. પણ તેથી ભગવાન વિષ્ણુનું કુંડળ, મુકટ સહિતનું મસ્તક કપાયું. દેવો તો શ્રીહરિને જગાડવા માગતા હતા, આ તો માથું કપાયું, અવળી મુસીબત થઈ. ક્ષણો પસાર થઈ, અંધકાર દૂર થયો, પણ ત્યાં મસ્તક વિનાનું ભગવાન વિષ્ણુનું માત્ર શરીર હતું. આથી સૌ ચોંકી ગયા, વિલાપ કરવા લાગ્યા, વિચારવા લાગ્યા કે આ તે કેવી વિચિત્ર ઘટના. ત્યારે બ્રહ્માજીએ ત્યાં હાજર દેવગણને સનાતન વિદ્યાસ્વર રૂપિણી મહામાયાનું ચિંતન કરવાનું કહ્યું. એ સર્વોપરી છે અને આપણી અડચણ ટાળશે. અને એમણે સૌ દેવોને ભગવતીની સ્તુતિનું સૂચન કરતા સૌ દેવગણ ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા. વેદ બોલ્યા, હે મહામાયા, આપ જગતના સર્જક છો. સંપૂર્ણ જગત આપની સત્તાને વશ છે. ભગવાન શંકરના મનોરથ પૂરા કરનાર આપને અમારા વંદન હો. અમો આપને કઈ રીતે જાણીએ? એ વાત કરતા હે જગદંબિકે, ભગવાન વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થયું છે એ તમે ન જાણતા હો એ બને જ નહીં. આપ સમસ્ત જગતના લોકનાયક એવા વિષ્ણુને પ્રાણદાન આપી શોકમાંથી અમોને બહાર કાઢો. હે માતા, એમનું મસ્તક ક્યાં ગયું છે એ આપ જાણો છો. આપ દેવતાઓને અમૃતપાઈ જીવતા રાખો છો, એમ જગતને પણ જીવતું રાખો. હે માતા, એ આપનું કર્તવ્ય છે. ત્યાં તો આકાશવાણી થઈ. મહામયી દેવી પ્રસન્ન થઈ બોલ્યા કે હે દેવો, તમારે ચિંતા કરવાની નથી. શ્રીહરિનું મસ્તક કેમ કપાયું તેનું કારણ તમે જાણો. એકવાર ભગવાન વિષ્ણુ લક્ષ્મીજી સાથે એકાંતમાં હતા. એમણે લક્ષ્મીનું મુખ જોતા હસવું આવી ગયું. ત્યારે લક્ષ્મીજીને થયું કે ભગવાનને મારું મોં કદરૂપું જણાય છે તેથી હસે છે, અને તેથી લક્ષ્મીજીને સ્વાભાવિક ગુસ્સો આવ્યો અને તેઓ બોલી ઉઠ્યા કે તમારું મસ્તક તમારા શરીરથી અલગ થઈ જાય. એ શબ્દો સાચા ઠર્યા અને કપાયેલું વિષ્ણુનું મસ્તક ખારા ખારા ઓસ જેવા સમુદ્રના પાણીમાં ઉપર તળે થતું હતું. બીજા એક કારણ પ્રમાણે હયગ્રીવ નામનો દૈત્ય છે. તેણે સરસ્વતી નદી કિનારે ઉગ્ર તપમાં ભોજન તાગ્યું અને એકાક્ષરી મંત્ર માયા બીજના જાપ કર્યા. 1000 વર્ષના એના કઠિન તપને અંતે હું તામસી શક્તિના રૂપે સજી ધજી એની પાસે પહોંચી. એ જેવા રૂપનું ધ્યાન ધરતો હતો મેં એને એમાં જ દર્શન દીધા. મેં સિંહ પરની સવારીમાં જ કહ્યું, મહાભાગ, તારી જે ઈચ્છા હોય એ વરદાન માગ. મારા શબ્દોથી તે ખુશ થયો. મારી પ્રદક્ષિણા કરી, નમસ્કાર કરીને ઉઠ્યો. હયગ્રીવે એ પછી માતાજીની પાસે વરદાન માગ્યું, મારે મૃત્યુનું મોં જોવું ન પડે, દેવો કે દાનવો મને જીતી ન શકે. હયગ્રીવની માગણી સાંભળી દેવી બોલ્યા કે એ શક્ય નથી. જન્મેલાનું મરવું ખૂબ જરૂરી છે. મરેલો જન્મે છે એ નક્કી. મૃત્યુ આ બાબતે ચોક્કસ છે, માટે બીજું કંઈ માગો. ત્યારે હયગ્રીવે કહ્યું કે હું માત્ર હયગ્રીવના હાથે મરું, બીજું કોઈ મને મારી ન શકે. જા, એમ જ થશે. દેવી બોલ્યા અને હયગ્રીવ ત્યાંથી ગયો. એ પછી એની આદત મુજબ દેવો મુનિઓને એ હેરાન કરવા માંડ્યો. સામાન્ય રીતે દૈવો ઉગ્ર તપ કરી વરદાન મેળવતા અને પછી એ તાકાતના આધારે બધાને હેરાન પરેશાન કરતા. હયગ્રીવે વરદાન મેળવ્યું છે, એને હવે કોઈ મારનાર ન હતું ત્રિલોકમાં. અને પછી બ્રહ્માજીના હાથે વિષ્ણુજીના કપાયેલ મસ્તકવાળા ધડ સાથે એક સુંદર ઘોડાનું માથું જોડી દીધું અને આ સ્વરૂપે તેઓ દુષ્ટ અને દયાવિહીન દાનવને મારશે. સૂતજી કહે છે કે બ્રહ્માએ એ જ ક્ષણે એક ઘોડાનું માથું કાપી ભગવાન વિષ્ણુના શરીર સાથે જોડ્યું અને ભગવાન વિષ્ણુનો અવતાર હયગ્રીવ કહેવાયો. તે અત્યંત ભયંકર હતો. ભગવતી જગદંબાની કૃપાથી ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. એમણે યુદ્ધ કર્યું અને એમાં એ દુષ્ટ મરાયો. પ્રાચીન સમયમાં ભગવાન વિષ્ણુ એકલા શેષનાગની શૈયા પર સૂઈ રહ્યા હતા, ત્યારે એમના કાનના મેલમાંથી મધુ કૈટભ નામના બે રાક્ષસો પેદા થયા. સમુદ્રમાં નિવાસ કરતા કરતા તેઓને એક દિવસ વિચાર આવ્યો કે આ સમુદ્રનું જળ કોઈ પણ આધાર વિના કેવી રીતે ટક્યું છે? આટલું બધું જળ વળી કોણે પેદા કર્યું? આ વિગતો જાણવા તેણે પોતાના મન અને ઇન્દ્રિયો પર સંયમ કેળવી 1000 વર્ષ સુધી કઠોર તપ કર્યું. તેથી પરમ આરાધ્ય શક્તિ પ્રસન્ન થયા. આકાશવાણી દ્વારા શબ્દો છૂટ્યા કે મધુ કૈટભ, તારી તપસ્યાથી હું રાજી થઈ છું. માગો, જે જોઈએ તે માગો. મધુ કૈટભે આકાશવાણી સાંભળી ખુશ તથા કહ્યું કે હે દેવી, આપ અમોને ઈચ્છા મરણનું વરદાન આપો. સામે તથાસ્તુ એવું સંભળાયું. તમારી ઈચ્છા થશે ત્યારે જ મોત મળશે. આમ દેવી ભગવતી દ્વારા વરદાન મળ્યું અને મધુ કૈટભને અભિમાન આવ્યું અને મધુ કૈટભની ઝપટે સૌ પહેલાં કમળ પર બિરાજેલા બ્રહ્માજી પર પડી. તેમણે બ્રહ્માજી પાસે જઈ કહ્યું કે સુવ્રત, તમે અમારી સાથે યુદ્ધ કરો. ત્યારે બ્રહ્માજી જાણતા હતા કે બે દૈત્યો કેટલા બળવાન છે. બ્રહ્માજીએ એ માટે ઉપાય વિચાર્યો. સામ, દામ, દંડ, ભેદની નીતિઓ અનેક વખત ઉપયોગમાં આવ્યાનું તેઓ જાણતા હતા, પણ તેઓ સમજતા હતા કે શત્રુનું માપ મેળવ્યા વિના યુદ્ધ ન થાય. માણસે પાણીની ઊંડાઈનો અંદાજ લીધા વિના અંદર સ્નાન માટે પણ ન પડાય. એક તરફ ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર પોઢ્યા હતા અને એમને જગાડવાની ઈચ્છાથી બ્રહ્માએ સ્તુતિ કરી, પણ તે સફળ ન થઈ. એ પછી બ્રહ્માજીએ યોગ નિદ્રાની સ્તુતિ કરતા તેઓ હાજર થયા. બ્રહ્માજીએ આખી સ્થિતિ વર્ણવતા તામસી નિદ્રા દેવી ભગવાન વિષ્ણુમાંથી નીકળી બાજુમાં ઊભા રહી ગયા. આ તરફ પ્રભુમાં સંચાર થયો. બ્રહ્માજીની નજર જતા તેઓ રાજી થયા. ત્યારે સૂતજી કહે છે કે ભગવાન વિષ્ણુમાંથી નિદ્રા દેવી દૂર થયા કે તેઓ જાગી ગયા. સામે બ્રહ્માજીને ભયભીત સ્થિતિમાં જોતા જ ભગવાને પૂછ્યું કે અરે બ્રહ્માજી, તમે જપ તપ છોડી અહીં શા માટે પધાર્યા છો? ત્યારે બ્રહ્માજીએ મધુકૈટભના ઉત્પન્ન થવાની વાત અને એમના ડરથી પોતે પોતાના રક્ષણ માટે વિષ્ણુના શરણમાં આવ્યા હોવાનું જણાવ્યું. આટલી વાત થઈ ન થઈ કે પોતાના અભિમાનમાં ચકચૂર મધુ કૈટભ ત્યાં આવી ગયા અને બ્રહ્માજીને ગમે તેમ શબ્દોમાં કહેવા લાગ્યા, નાસીને અહીં આની પાસે આવ્યો, આથી શું તું બચી જઈશ? આમ ભાગ્યા કરતાં મારી સાથે યુદ્ધ કર. ત્યાં તો ભગવાન વિષ્ણુએ વચ્ચે ઝંપલાવતા કહ્યું કે દાનવરાજ, તમારી યુદ્ધની ઈચ્છા હું પૂરી કરીશ અને તારા અભિમાનને હું ચૂર ચૂર કરી નાખીશ. ત્યાં તો મધુને ક્રોધ આવ્યો અને એ ભગવાન વિષ્ણુ સાથે લડવા માટે આવ્યો અને બંને વચ્ચે મલ્લ યુદ્ધ મંડાણ્યું. મધુ થાકે ત્યારે કૈટભ અને કૈટભ થાકે ત્યારે મધુ, આમ વારાફરતી આ બંને દૈત્યો ભગવાન વિષ્ણુની સાથે યુદ્ધ કરતા રહ્યા. આજકાલ કરતા એમના યુદ્ધને 5000 વર્ષ થયા. બંને દૈત્યો શક્તિશાળી ભગવાન સામે લડતા ગયા, લડતા ગયા. દરમિયાન ભગવાન વિષ્ણુને બંને દૈત્યોને મારવાનો વિચાર કર્યો, પણ જાણવા મળ્યું કે દેવી ભગવતીએ એમને ઈચ્છા મૃત્યુનું વરદાન આપ્યું હતું, તેથી એ કેમ કરીને મરવાના નથી. અને ભગવાન વિષ્ણુ વિચારમાં પડી ગયા. ત્યારે જ એમની દેવી ભગવતી યોગ નિદ્રાએ દર્શન આપ્યા. તેમણે મધુર હાસ્ય સાથે વિષ્ણુને કહ્યું કે દેવ, યુદ્ધ કરો. હવે આ બળવાન દૈત્યો કળથી મરાશે. મારી માયા જોઈને એ મોહ પામશે, પછી તમે એમનો સંહાર કરજો. દેવીએ સૂચવ્યું. એ ખડખડાટ હસ્યા અને એમનું સ્વરૂપ બદલાઈ ગયું. એમનું એવું રૂપ જોતાં જ દુરાત્મા એવા મધુ અને કૈટભ અંજાઈ ગયા, મોહ પામ્યા. સામે છેડે ભગવાન વિષ્ણુ સાવધ હતા. દેવીનો આશય તેઓ સમજી ગયા હતા. તેથી તેમણે કહ્યું કે દૈત્યો, તમારી યુદ્ધ ક્ષમતાથી હું ખુશ થયો છું. જે જોઈતું હોય તે માગો, હું આપવા તૈયાર છું. તે સમયે આ બે દૈત્યો કામાતુર તો હતા જ. ત્યાં વળી વિષ્ણુએ પોતાનો મધુર કંઠ સંભળાવ્યો. ત્યારે અભિમાનમાં છકી ગયેલા બે દૈત્યો બોલી ઉઠ્યા કે વિષ્ણુ, અમે યાચક બની માગવા નથી આવ્યા. તમો વળી અમોને શું આપવાના હતા? અમે ઉદાર છીએ, યાચક નથી. હા, તમારે અમારી પાસેથી કંઈ જોઈતું હોય તો માગો. ભગવાન સમજી ગયા કે સોગઠી બરાબરની વાગી છે, એટલે એમણે માગ્યું કે બસ, તમારું મોત હવે મારા હાથે જ છે. અને પછી મધુ અને કૈટભ નવાઈમાં પડી ગયા. બોલતા બોલાઈ ગયું, પણ તેઓ ભગવાન દ્વારા છેતરાઈ ગયા હતા અને ભગવાન વિષ્ણુએ પળનોય વિલંબ કર્યા વિના પોતાના સુદર્શન ચક્ર વડે મધુ અને કૈટભના મસ્તક છેદી નાખ્યા. બંને દૈત્યોનો ભગવાન દ્વારા અંત આવી ગયો. એમના લોહીથી સાગર લાલ લાલ બની ગયો અને પૃથ્વીનું નામ મેદની પડ્યું. એ પછી ઋષિઓના નમ્ર નિવેદન પછી સૂતજીએ વ્યાસજીના પુત્ર શુકદેવજીની કથા કહેવી શરૂ કરી, કેમ કે વ્યાસજીની તપસ્યાથી શુકદેવજી પુત્ર રૂપે પ્રગટ થયા હતા. સૂતજી કહે છે, કે પ્રાચીન કાળે સત્યવતીના પુત્ર વ્યાસજી સરસ્વતી નદી કિનારે હતા, ત્યારે ત્યાં આશ્રમમાં બે ગોરૈયા પંખીઓને જોઈને તેઓ નવાઈ પામ્યા હતા. માળામાં એક બચ્ચું તાજું જન્મેલું હતું અને એ બચ્ચાને બંને પંખી વહાલ કરતા હતા. આ દ્રશ્ય જોઈ વ્યાસજી વિચારે પડ્યા હતા. ત્યાં જ નારદજીએ આવીને પૂછ્યું કે દ્વૈપાયન, આપ શાની ચિંતામાં છો તે મને જણાવો. ત્યારે વ્યાસજીએ કહ્યું કે મેં એવું સાંભળ્યું છે કે પુત્રહીનને ગતિ મળતી નથી, માનસિક શાતા મળતી નથી, તેથી હું ચિંતામાં છું, દુઃખી છું. મારા મનોરથ પૂર્ણ કરે એવી કથા દેવની પૂજા હું કરું તેવા વિચારોમાં ખોવાઈ ગયો છું. ત્યારે સૂતજીએ કહ્યું કે વ્યાસજીના આ પ્રશ્નથી નારદજી અત્યંત પ્રેમપૂર્વક કહેવા લાગ્યા કે જો તમારે તમારો પુરુષાર્થ સિદ્ધ કરવો હોય તો ભગવતીના ચરણ કમળને તમારા હૃદયમાં ધારણ કરો. તમારી જે પણ અભિલાષા છે તે બધી જ ભગવતી જગદંબિકા અવશ્ય પૂરી કરી દેશે. ત્યારે વ્યાસજી ભગવાન શંકરના દર્શન કરી પોતાના આશ્રમે આવ્યા, જ્યાં એમના પત્ની અરણી હાજર ન હતા અને તે સમયે ધૃતાચી નામની એક અપ્સરા દિવ્ય રૂપ ધારણ કરેલી એમને જોવા મળી. ધૃતાચી નામની સુંદર અપ્સરાને જોતા જ વ્યાસજી ચિંતામાં ડૂબી ગયા, વિચારે પણ ચડી ગયા. એક તરફ વ્યાસજીના વિચારે ચડી ગયા તો સામે છેડે પેલી અપ્સરા મનોમન ગભરાઈ ગઈ, ક્યાંક મને શાપ આપી દેશે તો, એવા ખ્યાલ સાથે એણે પોપટીનું રૂપ લીધું અને ભય સાથે વ્યાસજીની આગળથી પસાર થઈ ગઈ. ત્યારે અપ્સરાને જોતાં જ મુનિના મનમાં કામવાસના જાગી ઉઠી. એ સમયે તેઓ લાકડા ભેગા કરી તેને સળગાવવા પ્રયાસ કરતા હતા અને એ જ વખતે એક લાકડા પર એમનું વીર્યસ્ખલન થયું અને એ અમોઘ વીર્યમાંથી શુકદેવજી પ્રગટ થયા. પુત્રને જોતાં જ વ્યાસજીને નવાઈ લાગી. તે વિચારી રહ્યા કે માન ન માન આ ભગવાન શંકરનું એક વરદાન જ છે. ત્યારે આકાશમાંથી આ તપસ્વી બાળ પર પુષ્પનો વરસાદ થયો. વ્યાસજીએ સમય જતાં બાળક શુકદેવજીને તમામ જાતના સંસ્કારો પૂર્ણ કર્યા. એ પછી શુકદેવજી મોટા થયા અને ગુરુના આશ્રમમાં એમને ભણવા મોકલ્યા. ત્યાં તેમણે સંપૂર્ણ વેદો તથા સમસ્ત ધર્મશાસ્ત્રોનો અભ્યાસ કર્યો અને પછી તેઓ પોતાના પિતા વ્યાસજી પાસે પાછા આવ્યા. પોતાના મોટા થયેલા પુત્રને જોતા જ વ્યાસજી શુકદેવજીના લગ્ન માટે ચર્ચા કરવા લાગ્યા. એકવાર તો કહી પણ દીધું કે લગ્ન કરીને મને પિતૃ ઋણમાંથી મુક્ત કરવાનું મારું પરમ કર્તવ્ય છે.
શુકદેવજીએ પિતાજીના ખ્યાલની સામે કહ્યું કે પિતાજી, હું લગ્ન બાદ સ્ત્રીને આધીન પરાધીન થવા માગતો નથી. જ્યારે મને સ્ત્રી એના વશમાં કરી નાખશે ત્યારે મને વળી કયું સુખ મળવાનું હતું? સ્ત્રીરૂપી બંધનમાં જકડાયેલો માનવી કોઈ સંજોગોમાં છૂટી શકતો નથી. પુત્રની આવી વાતો સાંભળતા જ વ્યાસજીએ કહ્યું કે પુત્ર, તું માને છે એવું નથી. ગ્રહ એ બંધનનું સ્થળ નથી. જેનું મન ગ્રહસ્થ ધર્મમાં માનતું નથી, ડૂબતું નથી, તે ભલેને ગ્રહસ્થ હોવા છતાંય મુક્ત કહેવાય છે. મારી આટલી વાત સાંભળ્યા પછી કોઈ ઉત્તમ કુળની કન્યા સાથે પરણવું જોઈએ અને વૈદિક માર્ગનો આશ્રય લેવો જોઈએ. સૂતજીએ કહ્યું કે શુકદેવજી બુદ્ધિશાળી, દેખાવે શાંત અને મનથી સંન્યાસી હતા અને એની વાતો સાંભળતા વ્યાસજી કહેવા લાગ્યા કે તું ભાગ્યશાળી પુત્ર છે. મેં રચેલા દેવી ભાગવત પુરાણનું તું અધ્યયન કર. એના 12 સ્કંધ છે, જે પુરાણોના ઘરેણાં સમાન છે, જેને સાંભળવાથી સદ અસદની જાણ થતી હોય છે, વસ્તુનું જ્ઞાન જાણવા મળે છે. એ વખતે ભગવાન વિષ્ણુ બાળકના રૂપે એક વટપત્ર પર સૂતા સૂતા વિચારતા હતા, કયા ચેતન પુરુષે મારી આ સ્થિતિ બનાવી છે એ અંગેની ચિંતા કરતા હતા. ત્યાં ભગવતી દેવી યોગ માયાએ એની શંકા ચિંતાનું નિવારણ કરતા માત્ર અડધા શ્લોકમાં બધા જ પુરુષાર્થોને સિદ્ધ કરનારા વચન કહ્યા. આ જગત માત્ર હું છું અને મારા સિવાય અન્ય કોઈ ચીજ અવિનાશી નથી. સર્વ ખલવિદમેવાહ ન્યાયદસ્તિ સનાતનમ. ત્યાં તો ભગવતી યોગમાયા વિષ્ણુ સામે પ્રગટ થયા. તેમના ચારે હાથોમાં દિવ્ય વિગ્રહ, શંખ, ચક્ર, ગદા, પદ્મ વગેરે એમની શોભામાં વધારો કરતા હતા. ત્યારે સૂતજીએ કહ્યું કે બરાબર એ સમયે ચારે કોર માત્ર જળ જ હતું અને એમાં એકાએક મનને લોભાવનારા મહાલક્ષ્મીના દર્શનથી વિષ્ણુ ભગવાન નવાઈમાં ડૂબી ગયા. રતિ, ભૂતિ, બુદ્ધિ, મતિ, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેઘા, સ્વાહા, સ્વધા, શ્રદ્ધા, નિદ્રા, દયા, ગતિ, તૃષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, જુંભા, તંદ્રા વગેરે શક્તિઓ મહાદેવી લક્ષ્મીની આજુબાજુ સખી રૂપે જોતા ભગવાન વિષ્ણુ નવાઈ પામ્યા. એટલે દેવી પૂછવા માંડ્યા કે હે વિષ્ણુ, તમે વિસ્મિત વિમુગ્ધ કેમ થઈ ગયા છો? તમે મને ઓળખતા નથી? તમે સગુણ પરબ્રહ્મ છો, તેમ હું સગુણા શક્તિ છું. હવે તમારા નાભી કમળમાં બ્રહ્માજી પેદા થશે, જે સંપૂર્ણ જગતની રચના કરશે, જે રજોગુણથી ભર્યું હશે.
ભગવાન વિષ્ણુએ પોતે આગળ અડધો શ્લોક સાંભળ્યો હતો. એ અંગે પૂછતા દેવી બોલ્યા કે સાંભળો વિષ્ણુ, હે સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી હું છું. આ મારો પરિચય છે. તમે સમજો કે નિર્ગુણા ભગવતીએ અડધો શ્લોક કહ્યો છે, એને પરમ પવિત્ર દેવી ભાગવત પુરાણ સમજવું જોઈએ. વ્યાસજી કહે છે કે ભગવાન વિષ્ણુએ એ મહામંત્રને પોતાના હૈયામાં સદાને માટે સ્થાપી દીધો. થોડા સમય પછી વિષ્ણુના નાભિકમળમાંથી બ્રહ્માજી પેદા થયા. તેઓ દૈત્યોથી ગભરાતા ભગવાન વિષ્ણુની શરણમાં આવ્યા અને ત્યારે વિષ્ણુએ મધુકૈટભ નામના દૈત્યનો વધ કર્યો અને પાછા સ્પષ્ટ અક્ષરવાળા અડધા શ્લોકના જાપમાં મગ્ન થઈ ગયા. આ જોઈ બ્રહ્માજીએ પૂછ્યું કે પ્રભુ, આપ તો બધા દેવોના આરાધ્ય છો, તમારે વળી કોના જાપ કરવાના હોય? ત્યારે વિષ્ણુજી કહે છે કે જેનાથી જગતના તમામ પ્રાણીઓ પેદા થયા છે એવા ભગવતીને હું સ્મરું છું, જેમાં આપણો પણ સમાવેશ છે. ત્યારે વ્યાસજી કહે છે કે બ્રહ્માજી વિષ્ણુના નાભી કમળ પર હતા. તેમણે પણ અડધો શ્લોક યાદ કરી પોતાના બુદ્ધિશાળી પુત્ર નારદને શિક્ષણ આપ્યું. નારદજીએ એ શિક્ષણ મને આપ્યું અને મેં 12 સ્કંધોમાં તેનો વિસ્તાર કર્યો. આ પુરાણમાં ભગવતીની ઉત્તમ કથાઓ રહેલી છે. તેમાં વળી 18,000 શ્લોકો છે. તેના વાંચન પઠનથી સુખ મળે છે, શાંતિ મળે છે, પૌત્ર પૌત્રાદિથી જીવન સંપન્ન મળે છે, દીર્ઘ જીવન આપે છે. ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગળકારી પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે કે આમ વ્યાસજીએ પોતાના પુત્ર શુકદેવજીને અને મને દેવી ભાગવત પુરાણનો ઉપદેશ આપ્યો. એક દિવસ શુકદેવજીને ચિંતામાં ડૂબેલા જોઈ વ્યાસજીએ પૂછ્યું કે પુત્ર, તું હંમેશા ચિંતામાં ખોવાયેલો કેમ રહે છે? મારા કહેવાથી તને શાંતિ ન મળતી હોય તો મિથિલાપુરીના જનક રાજા પાસે જા. તેઓ જીવનમુક્ત અને સત્યવાદી છે. એ તારી સઘળી શંકાઓનો ઉકેલ કરશે. અને પછી વ્યાસજીના ચરણ સ્પર્શ કરી શુકદેવજી મિથિલાપુરની ભવ્ય નગરીને નિહાળતા મિથિલામાં આવી પહોંચ્યા. નગરીના લોકો સુખી, સંપન્ન, સત્ય, સદાચારવાળા જોઈ એ ખુશ થયા. શુકદેવજીના આગમનથી રાજા જનકે એમને આગમનનું કારણ પૂછ્યું. ત્યારે શુકદેવજીએ લગ્ન, ગૃહસ્થાશ્રમને ઉત્તમ છતાં બંધનકારી સમજીને તેનો સ્વીકાર ન કર્યો. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું, મારે શું કરવું જોઈએ તે જણાવવાની કૃપા કરો. ત્યારે જનકજી બોલ્યા કે મોક્ષના માર્ગે જવા પહેલાં યજ્ઞોપવિત સંસ્કાર લેવા, એ પછી ગુરુના ઘરે જઈ વિદ્યાભ્યાસ કરવો, એમાં શાસ્ત્રોની નીતિ રીતિઓ, ત્યારબાદ લગ્ન કરવા, ગૃહસ્થ બનવું, પુત્ર અને પૌત્રો થતાં વાનપ્રસ્થ બનવું, તપસ્યાથી કામક્રોધ જેવા 6 શત્રુઓને કરડવા, પોતાની પત્નીને પુત્રને પાસે રાખવાની વ્યવસ્થા કરી ચોથા આશ્રમમાં પ્રવેશવું. આમ એવો વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ન થાય તો સંન્યાસ લેવા યોગ્ય નથી. શુકદેવજીએ વધુ એક સવાલ પૂછ્યો કે બુદ્ધિમાં વૈરાગ્ય અને પરોક્ષ પ્રત્યક્ષ જ્ઞાન થયા પછી ગૃહસ્થાશ્રમમાં રહેવું જરૂરી છે કે પછી વનમાં જવું જોઈએ? ત્યારે જનક રાજાએ કહ્યું કે શરીરમાં રહેલી બળવાન ઇન્દ્રિયોને વશમાં કરવી ખૂબ કઠણ છે. સંન્યાસ લાગ્યા પછી કામવાસના જાગે તેનો શો અર્થ છે? મનગમતું ભોજન અને સુવાળી શૈયા મળતા માણસ સંન્યાસી બની શકતો નથી. વાસનાઓ શાંત થતી નથી, એને જીતવી મુશ્કેલ છે. તેને શાંત કરવા માટે વૈરાગી બનવું જોઈએ. સંન્યાસી બન્યા પછી ભ્રષ્ટ થવાય તો તેનો અર્થ નથી. સૂતજીએ કહ્યું કે એ પછી જનક રાજાની ખૂબ સારી વાતો સાંભળી સંસારનો સઘળો મર્મ પામીને શુકદેવજી પિતાજી પાસે આવ્યા અને પીવરી નામની એક સુંદર કન્યા સાથે લગ્ન થયા. એમને ચાર પુત્રો થયા. કૃષ્ણ, ગૌરપ્રભુ, ભૂરી અને દેવશ્રુત નામે ઓળખાયા. કીર્તિ નામની એક કન્યા પણ જન્મી. તે પછી તેઓ પિતાજી વ્યાસનો સાથ છોડીને હિમાલય ચાલ્યા ગયા. શ્રીમદ દેવી ભાગવત પુરાણનો અધ્યાય પહેલો સમાપ્ત. મિત્રો, નવરાત્રિના પાવન પવિત્ર દિવસોમાં શ્રીમદ દેવી પુરાણનો આ અધ્યાય તમે સાંભળ્યો, જેનું પુણ્યફળ આપને જરૂર મળશે. બીજા અધ્યાયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. નવરાત્રિના પાવન દિવસોમાં શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, મન પવિત્ર થાય છે અને શરીર રોગમુક્ત બને છે. સાંભળનારની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો. જય માં જગદંબા, જય માં ભગવતી, જય માતાજી.